પાદરા તાલુકામાં કોંગ્રેસને મોટો ફટકો હાથ લાગ્યો છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો પાદરા તાલુકાના શહેરા ગામના 80થી 100 કાર્યકરો કોંગ્રેસના ભાજપમાં આજરોજ કેસરીયો ધારણ કર્યો છે, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારોના હસ્તે કેસરીયો ધારણ કર્યો હતો. રાજ્યભરમાં 3 સપ્ટેમ્બરથી ભાજપનું સદસ્યતા અભિયાનનો શુભારંભ થવા પામ્યો છે. ગુજરાતમાં 3 સપ્ટેમ્બરના રોજ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલના હાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સદસ્યતા મેળવીને ગુજરાતમાં અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ગત 2020 સદસ્યતા અભિયાનમાં 1 કરોડ 13 લાખ સદસ્યો સામે 2024માં સદસ્યતા અભિયાનમાં 2 કરોડનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. 3 સપ્ટેમ્બરમાં શરૂ થયેલા સદસ્યતા અભિયાન અંતર્ગત આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલય ખાતે ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. જેમાં પાદરામાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે, જેમાં પાદરા તાલુકાના શહેરા ગામના 100 જેટલા કોંગ્રેસના કાર્યકરો આજરોજ ભાજપમાં જોડાયા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ પાદરા તાલુકા તેમજ જિલ્લા ભાજપના હોદ્દેદારોના હસ્તે કેસરીઓ ધારણ કરી અને વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે. આમ શહેરા ગામે પાદરા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે તમામ કાર્યકરો પહોંચ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં આ તેઓ વિધિવત રીતે જોડાયા છે.
પાદરા તાલુકાના શહેરા ગામના કોંગ્રેસમાં કામ કરતા યુવાનો અને વડીલો આજ રોજ માન્ય નરેન્દ્રભાઈ મોદીજીની વિચારધારાથી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને આજ રોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. તેઓનું ભારતીય જનતા પાર્ટી વતી સ્વાગત કરીએ છીએ. આ તમામ યુવાનો એ શહેરા ગામના વિકાસ માટે, પાદરા તાલુકાના વિકાસ માટે ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે આ તમામ યુવાનો એ શિક્ષિત અને દોડતા યુવાનો છે. તેનાથી ભારતીય જનતા પાર્ટીને પણ સારો એવો વ્યાપ મળશે.